હેલો ફેમિલી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે સેટરડે અને અમારું રજાનો દિવસ અને વાગી ગયા છે આજે 12 ને હજી કામકાજ ચાલુ છે. તો અહીંયા જો કપડાં ધોવાઈ ગયા, બીજું આડોવરું કરતી હતી, રસોઈની તૈયારી થઈ ગઈ ને અહીંયા જો મારા પ્રથાબેન છે. ગુડ મોર્નિંગ, એ જય શ્રી કૃષ્ણ. જો તો ખરી, પણ જો તો ખરી, મામા દીકલો આવું તો તાર મમ્મી પાસે આવું રમવાનું છે આજે પપ્પા ભેગું. 2 દિવસ પપ્પા ઘરે હોય, પૂરેપૂરો લાભ દેવાનો. હા, કાં જઈ દેવાનો ને લાભ? આજ તો સવાર સવારમાં બેડ ન્યૂઝ મળી ગયા. કાં જઈ? આજે અમે 8 વાગે ઉઠ્યા ને તો શું કહેવાય, સામેવાળા ઓલા મેં તમને વાત કરી હતી ને, દાદા ગુજરી ગયા, એમના સન પણ આજે ઓફ થઈ ગયા. પછી સવારે જઈ ત્યાં સ્મશાન યાત્રામાં ગયા હતા એટલે પછી મોડું થઈ ગયું ને એટલે કામકાજમાં પણ મોડું થયું. પછી પ્રથા ઉઠી ગઈ હતી એટલે એને રેડી કરી દીધી. કામકાજ તો થઈ ગયું, રસોઈનું પોતું ખાલી બાકી છે, તો પોતું હું છેલ્લે કરીશ, કારણ કે અમારા પ્રથા બી વચ્ચે વચ્ચે હોય ને રમાડવા પડે ને એને, કાં પ્રથા? અને જો અત્યારે અમારા લાડ એ બનાવે છે અમારા માટે લીંબુ શરબત. કાં જઈ? હા, કાકા લીંબુ શરબત બનાવે. પ્રથાને પીવું પીવું એ પ્રથાને? હે? તો જો આપણે જોઈએ કિશનભાઈ અત્યારે અહીંયા આપણા કપડાં ધોવાઈ ગયા તો એ સૂકવી દઉં. આમ આમ હો હમણાં હું. અહીંયા કિશનભાઈ બનાવે છે લીંબુ શરબત.
કિશનભાઈ, તમારો વાર આવી ગયો.
હા.
જઈને મસ્ત લીંબુ શરબત. શું શું નાખ્યું લીંબુ શરબતમાં તમે?
લીંબુ ને પાણી.
હે, બીજું કઈ નથી નાખ્યું?
એ તો સિક્રેટ છે, કહેવાય નહીં.
એટલે તમે ખાલી લીંબુ પાણી જ પીવડાવવાનું લાગો એવું, શરબત નથી પીવડાવવાનું?
લીંબુ પાણી કીધું એટલે લીંબુ પાણી જ પીવડાવું ને.
લીંબુ શરબત બોલી હું પેલા કે લીંબુ શરબતમાં તમે શું નાખ્યું? ખાંડ નાખી.
લીંબુ ને શરબત, લીંબુ ને શરબત,
ખાંડ ને બસ, મીઠું નહીં નાખ્યું.
હજી હું તો એમાં એક વસ્તુ એડ કરી છે. શું કરીશ? શું કરીશ એડ?
સોડા.
સોડાનો બાટલો ક્યાં ભરેલો હે? એ હાચે ના ભરાઈ આવજો તો કાલ થઈ શકે સોડા. તો કાલે આપણે લીંબુ સોડા બનાવશું. જઈને બહુ ભાવે કા? આ જૈન શનિવાર હે કા? એ નાસ્તો એ નથી ગયેલો હમણાં. મસ્ત મસ્ત જો આજે શનિવાર છે એટલે અડદની દાળ કરવાની છે અને રોટલા કરવાના છે અને અહીંયા કાલની તૈયારી થાય છે. અહીંયા અમારે લીંબુ શરબત જલ્દી થઈ જાય એટલે આપણે પી અને પછી કપડાં સૂકવી દઈએ. જૈનની અંદર આવે હું જઈ પ્રથાન પહેલાં તમે હોઈ જાઓ એમ લાગે.
હાલે ચોકલો ચાલે. હા, હમણાં હમણાં હવે.
સારું ચાલો, હવે પ્રથાન સાચું દીધી કિશનભાઈ કે હું બનાવી દઉં તો લીંબુ શરબત બનાવે, કારણ કે એના હાથનું મસ્ત થાય એવું જય કહે છે. તો આપણે ચાખીને આપણે કહેશું રિવ્યૂ. તો પહેલાં ફટાફટ કપડાં સૂકવી દઉં. હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 8 અને શું કહેવાય, અમે જઈએ બનાવેલી મસ્ત ચા પણ પી લીધી અને પછી શું કહેવાય હતી કામમાં. અને હવે અત્યારે જો 8 વાગી ગયા તો આજ તો જમવામાં જો અમારે અહીંયા છે ખીચડી અને અહીંયા છે જય માટે ચિપ્સ બનાવવાની છે. તો એ થોડી ઘણી બાફી અને પછી આપણે મસ્ત તરી નાખશું લોટ વોટ છાંટીને. તો એ છે. અને પહેલાં તો એને ગાળી લઉં. તો મસ્ત થઈ ગઈ છે. થોડીક અધકચરી બાફવાની અને પછી એની ઉપર આપણે લોટ છાંટી અને તરી નાખશું એટલે મસ્ત ક્રિસ્પી થઈ જાય. ને અહીંયા છું અત્યારે મને ને કિશનભાઈને પીઝા ખાવાનું મન થયું હતું તો અમે જો પીઝા મંગાવ્યા છે. પીઝા ખાવા તમારે?
સારું છે, મારે
હે, ખાવા તમારે પીઝા? વાહ, કેવો મસ્ત પીઝા મંગાવ્યો કા આપણે.
મને કઈ ફરક નહીં પડે, મને
કંઈ નહીં, તમારે હાટુ છે ને મસ્ત આઈટમ બને, વાંધો. અમે તો હું આ કટક બટક કરવાના હે, તમારો તો મેઇન કોર્સ અંદર.
તમારા
મેં લગભગ ઘરે.
હોય તો એને કાંઈ આવતો રહે ને મેચ જોવા. અને અહીંયા જો અત્યારે જઈને આઈપીએલ હાલે. જય, કેવો ચાલે આઈપીએલ?
શરૂઆત છે, જોઈએ હવે પેલો મેચ છે ને.
હવે તો ડેઈલી આમ અમારે રાત્રે આ જ ચાલુ હોય છે કા. સારું ચાલો, અમે ખાઈ લઈએ પીઝા અને અહીંયા પ્રથાબેન સૂતા, એ ઉઠે એટલે એને પણ જમાડી દઈએ. વાહ, કયો મંગાવ્યો હતો? ફેન્ટેસી કા?
હમ.
ફેન્ટેસી પીઝા. ઓહો, પનીર પનીર ને કેપ્સિકમ ને.
ફેન્ટેસી ફેન્ટેસી. મને ખબર કેમ પડે?
વાંધો નહીં, હાલો અમે ખાઈ લઈએ.